વડાલીના એશિયન એજ્યુકેશન કેમ્પસના 9 સ્ટાફમિત્રોએ તાજેતરમાં દિલ્હી ખાતે યોજાયેલા એશિયાના સૌથી મોટા શિક્ષણ મેળામાં હાજરી આપી હતી. વિશ્વભરની ટોચની શૈક્ષણિક સંસ્થાઓ, સંસાધન નિર્માતાઓ અને ઉદ્યોગ નિષ્ણાંતોને એકસાથે લાવવા માટે પ્રખ્યાત આ ઇવેન્ટ ઉચ્ચ શિક્ષણમાં નવીન વિચારો અને વ્યૂહરચનાઓના આદાન પ્રદાન માટે DIDAC એક અનોખું પ્લેટફોર્મ પૂરું પાડે છે. કોલેજના સ્ટાફે આ કાર્યક્રમમાં કોન્ફરન્સ, વર્કશોપ, પેનલ ચર્ચાઓ અને નેટવર્કિંગ સત્રોમાં ભાગ લીધો હતો. આ ઇવેન્ટમાં ડિજિટલ લર્નિંગનું ભવિષ્ય, આંતરરાષ્ટ્રીય સહયોગ અને વિદ્યાર્થી ગતિશીલતા કાર્યક્રમો જેવા મહત્વના વિષયોને આવરી લેવામાં આવ્યા હતા. દુનિયાના જુદા જુદા 120 દેશોમાંથી 5000 પ્રદર્શકો અને સહભાગીઓ સાથે આ મેળો શિક્ષણના ભાવિકો તેમજ શિક્ષણના ભાવિને આકાર આપવા માટે એક કેન્દ્ર તરીકે દર વર્ષે આયોજન કરીને સેવા આપે છે. ટ્રસ્ટી જયંતિભાઈ અને કાલિદાસભાઈએ આ પ્રસંગે જણાવ્યું કે ડીઆઈડીએસીમાં અમારા સ્ટાફની સહભાગિતા એ અમને શિક્ષણ ક્ષેત્રે નવીનતમ દ્રષ્ટિકોણ અને તકનીકોમાં અમૂલ્ય આંતરદ્રષ્ટિ આપ્યો છે, જેના દ્વારા અમારા શૈક્ષણિક કાર્યક્રમોને વધુ સમૃદ્ધ બનાવવા માટે અમે આ નોલેજને જ અમારી સંસ્થામાં ઉપયોગ કરવા માટે ઉત્સાહિત છીએ અને શૈક્ષણિક અને ભૌગોલિક રીતે પછાત ગણાતા આ વિસ્તારના વિદ્યાર્થીઓને આ લાભ આપવા માટે આતુર છે. આ મુલાકાત એશિયન એજ્યુકેશન કેમ્પસની શૈક્ષણિક પ્રગતિમાં મોખરે રહેવાની અને તેના વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ તકો સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.